કરે છે તો શું એનો ઉદ્ધાર થઈ જાય છે? એમ એનો ઉદ્ધાર થતો નથી. એટલા માટે સત્ય વચનના સ્મરણ સિવાય આ ચિત્ત શુદ્ધ ન થાય અને ટળે નહીં મોહને અવિધા. મહાન પુરુષોએ શું કીધું છે કે સ્મરણ રટણ તો મુખથી થાય, રટણ છે એ મુખથી થાય અને સ્મરણ તો તમારા હોઠ કંઠ હલે નહીં અને સ્યાજે સ્મરણ થાય.
થાય.
હોઠય ન હલે ને કંઠય નહીં અને સ્યાજે સ્મરણ થાય. એટલા માટે કીધું છે કે સત્ય વિચારના સ્મરણ સિવાય આ હૃદય નો શુદ્ધ થાય. શું આપણે કરવાનું છે? કશુંય નહીં. સત્ય વચનના વિચાર, ચિત્ત શુદ્ધ થઈ ગયું છે, એમાં કાંઈ કરવાનું? વિચાર જ. સત્ય વચનના વ્રતમાં ભજન થઈ ગયું, કરવું પડે કાંઈ? આને છે કોઈ સંપ્રદાય હારે કે પંથ હારે લેવા દેવા? ક્યાંય નહીં. સત્ય વચનના પ્રેમ સિવાય અને જેને જેને સત્ય વચનનો પ્રેમ ને સત્ય વચનનો ભાવ, ભક્તિ થઈ ગઈ. બીજું કરવાનું છે કાંઈ? એટલા માટે મહાન પુરુષોએ આ વસન ઉપર જ આધાર મૂક્યો. તો સત્ય વસનના વિચારમાં રહે, સત્ય વસનના વર્તમાનમાં રહે અને સત્ય વસનના ભાવમાં રહે. આટલું કરતા જો હરિશ્ચંદ્ર રાજાનું જે જીવન બન્યું જો એવું ન બને તો ગમે ત્યારે અહીં વિસ્યા બેઠો છું આવવાની સૂટ. જેવો રાજા હરિશ્ચંદ્રનું જે જીવન બન્યું ને આટલું જો વર્તમાન કરે તો સમજી લેવાનું કે રાજા હરિશ્ચંદ્ર જ છે. રાજા હરિશ્ચંદ્રને બીજું કશું નતું, આ જ કર્યું છે.
સત્ય વસનનો વિચાર કાયમની માટે કરો. તમ તારે હરતા ફરતા ધંધો કરતા આ વિચાર ઉપર આવો. એટલા માટે મહાન પુરુષોએ કીધું છે કે આ વખતસર અને સમયસર અને વસનસર અને વિવેકસર આ જીવનને બનાવો. આટલું જ કરવાનું છે, બીજું કશું કરવાનું
નથી.
સવારમાં વહેલા ઉઠીને કાંઈ માળાઈઓ ફેરવવાની નથી કે વહેલા ઉઠીને નાય અને ધૂપ ને દીવા કરીને કાંઈ નહીં. એક વખત જીવા દાદા વાડીએ વાહુ જાતા.